આગામી લોકસભાની ચૂંટણી 2024 kheda બેઠકને અનુલક્ષીને જિલ્લા ભાજપ દ્વારા 16મી જાન્યુઆરી બપોરે 1:30 કલાકે પીજબાગોળ બહુચર માતાજી મંદિર પાસે નડિયાદમાં વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેના કવરેજ માટે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને ઉપસ્થિત રહેવા kheda જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આરાધ્ય પ્રભુ શ્રી રામના અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22મી જાન્યુઆરીના રોજ ભવ્યાતિથિ ઉજવણી થવાની છે, ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશના મંદિરો અને તીર્થ સ્થાનો પર સ્વચ્છતા તથા પ્રભુતાના સૂત્રોને સાર્થક કરવા અપીલ કરી છે. ત્યારે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નડિયાદ પીજ ભાગોળ ખાતે આવેલ બહુચરાજી માતાના મંદિર ખાતે સ્વચ્છતા કરી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરિનભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ કલ્પેશભાઈ, સંગઠન મહામંત્રી હિતેશભાઈ પટેલ બાપાલાલ, મંત્રી દર્શનભાઈ ઇનામદાર, મૌલિકભાઈ સોની અને વિજયભાઈ ભરવાડ, અનુસૂચિત જાતિ મહામંત્રી હર્ષદભાઈ ગોહિલ, અનુસૂચિત જનજાતિ પ્રમુખ નરેશભાઈ ભીલ, યુવા મોરચાના મહામંત્રી નિલેશભાઈ સરગરા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ કુલદીપભાઈ દરબાર, સંગઠનના પૂર્વ પ્રમુખ હિરેનભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રામ મંદિરના નિર્માણના ઉત્સાહભર્યા વાતાવરણની વચ્ચે સમગ્ર દેશમાં 2024ની ચૂંટણીના તૈયારીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દરેક બૂથમાં 5 જગ્યાએ ભીત સૂત્રો લખવાનો કાર્યક્રમ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે અને સીઆર પાટીલ અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એમણે આપ્યો છે. તે અંતર્ગત નડિયાદ વિધાનસભામાં આજે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને એમની પૂરી ટીમ સાથે જિલ્લા ભાજપ તરફથી આ કાર્યક્રમની જિલ્લા સ્તરે શરૂઆત કરવામાં આવી છે. જિલ્લાના 1860 બૂથમાં દરેક બૂથમાં 5 ભીત સૂત્રો લખવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં પૂરો થશે.
તો જે રીતે અયોધ્યા ખાતે રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, તો પ્રજાજનોને આપના દ્વારા શું સંદેશ?
રામ રાજ્યની સ્થાપનાની શરૂઆત થઈ રહી હોય તેવું ગણી શકાય અને વર્ષોથી વણ ઉકેલાયો પ્રશ્ન જે હતો, કોંગ્રેસે જેની પર અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા, એનો જવાબ 2024માં ચોક્કસ કોંગ્રેસને આ વખતે ચૂંટણીમાં મળશે.